નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. મિત્રો, આજે એક તમારા માટે યુનિક રેસીપી લઈને આવ્યો છું. મિત્રો, તમે તમારા ઘરમાં અવનવી વાનગી અનેકવાર ટ્રાય કરતા હશો અને બહેનો તો ખાસ કરીને નવા નવા વિડીયો જોઈને નવી નવી રેસીપી બનાવતા જ હોય છે. પહેલી નજરે જોશો તો તમને લાગશે કે આ પૂરી શાક છે, પણ મિત્રો બિલકુલ અલગ ટેસ્ટ છે. આ પૂરી શાક નથી, આ kolkataની પ્રખ્યાત ક્લબ કચોરી છે. તો આજે મિત્રો હું ક્લબ કચોરી બનાવું છું અને એ પણ kolkata સ્ટાઇલમાં. લાલી છંગાણી નામની એક દુકાન છે, એ chhangani bhujiya સેન્ટર kolkataમાં આવેલી છે અને ત્યાં આપણે કચોરી ખાવા જવું હોય ને મિત્રો, તો એક કલાક સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે, ત્યારે તમને માત્ર એક ડીશ મળે છે. દૂર દૂરથી લોકો આ કચોરીની મજા માણવા માટે આવે છે અને મેં પણ કલકત્તા જઈને લાલી છંગાણી પાસેથી કચોરીની પરફેક્ટ રીત શીખી લીધી છે કે આ કચોરી કેવી રીતે બનાવવી અને એના બધા જ મસાલા કઈ રીતે બનાવવા, આ બધું સમજી લીધું છે, શીખી લીધું છે. એટલે તમારે કલકત્તા જવાની જરૂર નથી. વિડીયો પૂરેપૂરો જોઈને તમારા ઘરે આ રવિવારે બનાવી લ્યો લાલી છંગાણીની ક્લબ કચોરી. ચાલો વિડીયો શરૂ કરીએ. ક્લબ કચોરી બનાવવા માટે અડદની ફોતરા વગરની દાળને આપણે આખી રાત પલાળી દીધી હતી. આ ચાર પાંચ કલાક પલાળી દઈશું તો પણ ખૂબ સરસ પલળી જશે. એક કપ અડદની દાળ લીધેલી છે અને એને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાની છે. બહુ પાણી નાખવાનું નથી, આ થોડા પાણીમાં જ આને બરાબર ગ્રાઇન્ડ કરવાની છે. પણ સાથે આપણે મસાલા માટે આદું, લીલા મરચાં અને થોડી હિંગ એડ કરીશું, કારણ કે હિંગ નાખવી ખૂબ જ જરૂરી છે. એનો ટેસ્ટ પણ સરસ આવે છે અને એનાથી ગેસ પણ થતો નથી. તો ચાલો આને બરાબર ગ્રાઇન્ડ કરી લઈએ. તો બરાબર ગ્રાઇન્ડ થઈ ગયું છે, તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું આ રીતે. તો આ આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કચોરી બનાવવાનો લોટ બાંધી દેવાનો છે. તેના માટે આપણે બે કપ મેંદો લીધો છે, પોણો કપ રવો લીધો છે, તમે અડધો, અને સાથે સ્વાદ મુજબ મીઠું એડ કરવું છે અને આ બધું જ બરાબર મિક્સ કરી દેવાનું છે. કારણ કે મિત્રો આપણે કલકત્તામાં જે રીતે બનાવે છે ને એ સ્ટાઇલથી બનાવીએ છીએ. અને હવે આપણે અંદર મોણ માટે ગરમ તેલ એડ કરવાનું છે. તો આપણે લગભગ એક ચમચો તેલને એડ કરી દીધું છે. હવે આપણે જે ગ્રાઇન્ડ કરેલી અડદની દાળ છે એનાથી જ લોટ બાંધવાનો છે, એ વસ્તુનો ખાસ ખ્યાલ રાખજો. આમાં પાણી બિલકુલ એડ કરવાનું નથી. આપણે આ ગ્રાઇન્ડ કરેલી અડદની દાળથી બરાબર લોટ બાંધી દીધો છે. બરાબર મસળી મસળીને એકદમ પરફેક્ટ અને એકદમ સોફ્ટ લોટ આપણે બાંધી દેવાનો છે. અને લોટ બાંધી દીધા પછી થોડું તેલનું કોટિંગ કરીને ભીના કપડાં વડે ઢાંકીને સાઈડ ઉપર મૂકી દઈશું. આપણો કચોરીનો લોટ બંધાઈ ગયો છે. આપણું આ સ્ટેપ અહીંયા પૂરું થાય છે. હવે નેક્સ્ટમાં આપણે કચોરીમાં એક પેસ્ટ બનાવીને નાખવાની હોય છે, તો એના માટે આદું, ટમેટાં, લીલા મરચાં અને થોડી કોથમીર એડ કરીશું અને પાણી એડ કરીને આની એક સરસ પેસ્ટ બનાવી દેવાની છે. કારણ કે આપણે આ જે કચોરીની સાથે બટેટાનું શાક પીરસવામાં આવે છે, તો એ શાક બનાવવા માટે આ પેસ્ટની જરૂર પડશે. તો પેસ્ટ બનાવી લીધી છે અને સાઈડમાં મૂકી દઈએ. અને હવે આપણે વઘાર મૂકવાનો છે. તો વઘારમાં આપણે બે ચમચા તેલ એડ કર્યું છે અને તેલ થોડું ગરમ થાય એટલે લાલ મરચાં, જીરું અને હિંગથી એનો વઘાર કરવાનો છે. અને એમાં આપણે જે હમણાં બનાવેલી પેસ્ટ અંદર એડ કરી દેવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે અને એને બરાબર સાંતળી લેવાનું છે. આ મસાલાને બરાબર ચડી જાય ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. હવે સૂકા મસાલા એડ કરવાના છે, તો હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર. હવે આપણે આ ક્લબ કચોરીના શાકમાં વપરાતો ગરમ મસાલો બનાવવાનો છે અને મેં બનાવીને તૈયાર રાખ્યો છે. એની રીત હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એમાં આપણે કાળા મરી, તેજપત્તા, જીરું, એલચી, લવિંગ, વરિયાળી, આખા લાલ મરચાં અને તજ આટલું એડ કરીને આ રીતે મસાલો બનાવી લીધો છે. અને આ મસાલો આપણે દોઢ ચમચી જેટલો એડ કરીશું અને બરાબર એને કૂક થવા દઈશું. અને ત્યારબાદ બાફેલા બટેટા, આ બાફેલા બટેટાને આપણે હાથ વડે ક્રશ કરીને એડ કરવાના છે. મિત્રો, આ આ જ એક સ્ટાઇલ છે કલકત્તાની કચોરીની સાથે આપવામાં આવતી સબ્જીની. એને સમારવાનું નથી બિલકુલ. આપણે ગુજરાતી લોકો ચપ્પુ વડે સમારીએ જ ને, એ નથી કરવાનું. અને આ રીતે જ એને મસાલામાં એડ કરી દેવાનું છે. અને ઉપરથી એડ કરીશું ઉકળતું પાણી, ગરમા ગરમ ખૂબ પાણીને ઉકાળવાનું છે અને એને આ શાકમાં એડ કરી દેવાનું છે. અને હવે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, અડધી ચમચી સંચળ પાવડર એડ કરીશું અને ગળપણ માટે થોડી ખાંડ એડ કરીશું. આટલી વસ્તુ એડ કરીને એને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દેવાનું છે. બાજુમાં એક કડાઈમાં આપણે એક ચમચો તેલ લીધું છે, એમાં એક ચમચી ચણાનો લોટ લેવાનો છે અને એને આ તેલમાં ધીમા ગેસ ઉપર શેકી લેવાનો છે. આ રીતે બબલ્સ આવે ત્યાં સુધી શેકવાનો છે. ત્યારબાદ એમાં આપણી ગ્રીન ચટણી કે જે અગાઉ ટમેટાં, આદુ, લીલા મરચાં અને કોથમીરમાંથી બનાવેલી હતી, એ ચટણીની પણ બે ત્રણ ચમચી એડ કરીને આ બધું જ બરાબર શેકી લેવાનું છે. અને હવે આપણે આ ગરમા ગરમ શાકને એની ઉપર એડ કરી દેવાનું છે અને બધું જ બરાબર મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે આપણું કચોરી સાથે આ પીરસવામાં આવતું શાક તૈયાર થઈ ગયું છે. મેં થોડું ટેસ્ટ કર્યું, થોડું મીઠું ઓછું લાગે છે એટલે મેં થોડું મીઠું પણ એડ કરી દીધું, થોડું ગળપણ પણ એડ કરી દીધું. અને હવે આપણે થોડી કોથમીર એડ કરી દઈએ એટલે આ શાક આપણું ફાઇનલ થઈ જાય કે જેને આપણે ક્લબ કચોરી સાથે એડ કરીશું. આ રવાના કારણે થોડો લોટ ટાઈટ થઈ ગયો છે, એને બરાબર મસળી લેવાનો છે. અને હવે આપણે આમાંથી બનાવી લેવાના છે લુવા, કારણ કે હવે આપણે બનાવી રહ્યા છીએ ક્લબ kachori.
તો મિત્રો, તમે આ જો હું આ વણીને તમને બતાવું તો તમને એમ થશે કે મિત્રો કે આમાં કચોરી જેવું ક્યાં છે? તો આપણે જે અડદની દાળનો ઉપયોગ કર્યો છે ને પેસ્ટ કરીને, એ અંદર એડ કરી છે, એટલે બધો ટેસ્ટ, બધો સ્વાદ એની અંદર આવી જાય છે. અને એ પણ આપણી અડદની દાળ મસાલેદાર દાળ હતી અને એને આ રીતે તમે લોટ બાંધીને તમે આ રીતે તળી લો એટલે કલકત્તાના લોકો આને કચોરી કહે છે અને ક્લબ કચોરી કહે છે અને આ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. પણ એ તો તમે એકવાર ખાશો તો જ તમને ખબર પડશે. તો આપણે આ ફટાફટ આ રીતે આ બધી જ કચોરીને તળી લેવાની છે. થોડી આપણે જાડી પૂરી તળશું, થોડી જાડી તળશું, ગેસની ફ્લેમ હાઈ રાખશું અને એને થોડા આ રીતે બ્રાઉન બબલ આવે ત્યાં સુધી આપણે આ કચોરીને તળી લેવાની છે. તો ફાઇનલી આપણી આ ક્લબ કચોરી તળાઈને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, એકદમ આસાન રેસીપી છે ને, તમને ખરેખર આ રેસીપી ખૂબ જ ગમી હશે. હવે આપણે એને kolkataમાં જે રીતે સર્વિંગ કરે છે એ રીતે સર્વિંગ કરવાનું છે, પણ ત્યાં તો એ પાનમાં સર્વિંગ કરે છે. જે ઓલા દળિયા પાતળિયા આવે છે ને, જે આપણા ગુજરાતમાં આટલા અવેલેબલ નથી, એટલે આપણે આ રીતે પ્લેટિંગ કરીશું. તો એ હું અત્યારે સ્ટીલની ડીશમાં ને શાક એડ કરવાનું છે, એની ઉપર આ ભુજિયા એટલે કે સેવ એડ કરવાની છે. આ રતલામી સેવ આપણે એડ કરી છે અને બે કચોરી મૂકી દીધી છે અને સાઈડમાં જલેબી, કારણ કે જલેબી ખાસ આપવાની હોય છે. kolkataમાં આ ડીશ ખાખરાના પાનમાં આપવામાં આવે છે. ખાખરાના પાનના જે દળિયા હોય ને, એમાં નીચે શાક નાખે છે, ઉપર સેવ નાખે છે અને એની ઉપર કચોરી મૂકી દે છે અને સાઈડમાં એક જલેબી આપી દે છે. એટલે આ ડીશ પૂરી થઈ જાય છે. ચાલીસ રૂપિયાની કિંમત ત્યાં અત્યારે ચાલે છે અને મિત્રો ખૂબ જ ટેસ્ટી છે. તમે તમારા ઘરે જરૂરથી બનાવજો. અને મિત્રો, મસાલા એ જ હોય છે, ફક્ત આ બનાવવાની જ કરામત હોય છે. તો તમે ધ્યાનથી જો વીડિયો જોઈ લેશો ને તો તમે તમારા ઘરે પણ ખૂબ સરસ અને ટેસ્ટી કચોરી બનાવી શકશો. અને આમાંથી કોઈ પણ મસાલા કદાચ તમારી પાસે ન પણ હોય તો તમે ખૂબ પ્રેમપૂર્વક પરિવાર માટે બનાવશો ને, ખૂબ જ ટેસ્ટી બનશે. મિત્રો, આ મારી ગેરંટી છે કે તમે પ્રેમપૂર્વક ભાવપૂર્વક તમારા પરિવારને જમાડશો ને, પરિવારને સરપ્રાઈઝ આપો અને આ વખતે બનાવી લો kolkataની પ્રખ્યાત ક્લબ કચોરી. મિત્રો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવી રીતે હું નવા વીડિયો લઈને આવતો રહીશ તમારા માટે. અને તમે ગુજરાતના કે ગુજરાત બહારથી કયા સિટીમાંથી કયા ગામમાંથી આ વીડિયો જુઓ છો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળતા રહીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.